ફ્લો ચાર્ટ પર અધ્યયન. મારું નામ સેજલ ધર્માકર છે, ભાટેડા પ્રાથમિક શાળા. ફ્લો ચાર્ટ મેં ધોરણ છ, સાત, આઠ એકમ જે આવે છે વિજ્ઞાન વિષયના, એના દ્વારા મેં તૈયાર કર્યા છે. મુખ્ય બિંદુ જે હોય પાઠના એના આધારે, અને એના પરથી મેં પ્રોજેક્ટો તૈયાર કર્યા છે. જેમ કે આ એક વનસ્પતિને ઓળખતો જે પાઠ છે, તો એના જે મુખ્ય અંગો, મુખ્ય બિંદુ આવતા હોય એનું લખેલું છે. એની અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થતું હોય એ લખેલું છે, અને એની અંદર જે બધી ક્ષમતાઓ આવતી હોય એના વિશે બધું બાળકોએ લખેલું છે, બધા બાળકોએ. ધોરણ છ, સાત, આઠ, આ ધોરણ સાતની જે પ્રથમ સત્રમાં આવતી જે સંકલ્પના હોય છે એ છે. આ ધોરણ આઠમાં સંકલ્પના આવે છે પ્રથમ સત્રની, એ બધી ક્લિયર થાય છે. આ ધોરણ અત્યારે મેં હાલ પ્રોજેક્ટ બનાવ્યા છે એકમ આધારિત, એ પંદર પ્રોજેક્ટોનું લિસ્ટ છે અત્યારે. પછી અહીંયા આ જેમ કે વનસ્પતિ છે, તો વનસ્પતિના પ્રકાર, એ પાઠમાં એના પ્રકાર આવે છે, તેના અંગો આવે છે, પુષ્પ વિશે સમજાવે છે. આ એકમના આધારિત છે અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે એ લખેલી છે. અને આ પાઠના આધારિત જેટલા પ્રોજેક્ટ કર્યા છે, જે જેમ કે પ્રકાંડ છે, સ્વરૂપ છે, વૃક્ષ છે, જાલાકાર શિરા વિન્યાસ, સમાંતર શિરા વિન્યાસ, એના વિશે બધું બાળકોએ લખેલું છે. આ બધા પ્રોજેક્ટ તૈયાર કર્યા છે બાળકોએ, આ બધું બાળકોએ લખેલું છે. અમારા બધા કાગળિયો પાછળ હતા, આ બાજુ.
આ વિજ્ઞાન એટલે મેં મને આઈડિયા આવ્યો.
આ તમારું
મારા ભાઈ ફોટો પાડીને દઈ દેજો મને.
પૂરો નવ માઇક જ
હા, ધોરણ છ, સાત, આઠ વિજ્ઞાન વિષય છે, એના એકમ આધારિત ફ્લો ચાર્ટ તૈયાર કર્યા છે. મુખ્ય બિંદુ આવે ને એની આધારિત બધા પ્રોજેક્ટ તૈયાર કર્યા છે.
ચેક કરવાનું છે.